હોરમ હવા બાર થઈ ગયા તો આ કેમ આવ્યા નહીં હજી લંગો ને લંગુ ની? એ નવ વાગે પોગી જવાના હતા. ફોન કરતો એને ક્યાં પોગ્યા છે ઈ? મમ્મી મેં કેટલા બધા ફોન કર્યા, હમણાં પૂછ લો મારા પપ્પાને. મારા પપ્પાએ બે ત્રણ કર્યા, ટીપલી ફઈ એના ફોનમાં કર્યા ને મેં કર્યા મારા ફોનમાંથી. મમ્મી ફોન નહીં ભાઈ ઉપાડતો, શું કરવું મારે? હવે ખાવા બેહવું હોય કે નહીં, ફોન એ ઉપાડવાની ખબર ન પડે. હમણાં ઘરે આવે ને એટલે બેયનો વારો પાડવાનો છે. જોને તું, એટલી હું થાકી ગઈ છું ને હવે હું હાવ કંટાળી ગઈ છું. આજ ઘરે આવે ને એટલે બેયનો એવો વારો પાડું ને પેલા તો રોવરાવું બેયને, પછી જ તે મને હક થશે, ત્યાં સુધી હક જ નહીં થાય. ખાવાનું બધું તૈયાર કર્યું, આ બધું ઠરે છે. મારી સોડીએ બિચારીએ કેવા કેવું બધું રાંધ્યું, ભીંડાનું શાક ને રોટલી, અને હજી આવ્યા નથી. બોલ આવડા.
ઈ બે માણા આવશે એટલે રેઢા ખાઈ લેશે. હાલો આપણે બધા ખાઈ લેવી.
પપ્પા ઘડીક વાટ જોવી પછી ખાઈ લેવી, હમણાં આવશે ભાઈ ને ભાભી. ઘડીક ખમો ને મજા આવે, ઈ બધા હોય ને તો હારે વહીવટ કરતા કરતા ખાવાની.
હુરમ, તમાર ઘરે લાઈટ છે? અમાર ઘરે ક્યારુની લાઈટ વહી ગઈ છે ને મારા મમ્મી મને એમ કીધું કે જાતો હુરમના ઘરે પૂછતી આવી તો લાઈટ છે તમારે?
ના ના, અમારે ક્યાં રૂની લાઈટ વહી ગઈ છે એલી, લાઈટ નથી કોઈને. મારા પપ્પાએ હમણાં ફોન કર્યો હતો ને ઓલા લાઈટ વાળા ભાઈને, એમ કીધું કે આજ કાપ છે ને હમણાં એ કે બે વાગે લાઈટ આવી જશે, બે વાગે આવી જશે હો.
હાશ, તો તો વાંધો નહીં લે, કોઈને લાઈટ નથી તો તો હમણાં આવી જશે.
મમ્મી મને તો ઉપાધિ થાય છે, ભાભાને રસ્તામાં કાંઈ નહીં થઈ ગયું હોય, નકર તો નવ વાગે પોગી જવાના હતા ને હજી નો આવ્યા. મમ્મી બધું રાંધી સીંધીને આપણે નવરા થઈ ગયા, ત્યાં ખોટી થયા ક્યાં થયા છે, મને ઈ ઉપાધિ થાય છે. ફોન ઉપાડતા નથી, કાંઈ છું નહીં હોય ને મમ્મી? એવું વિચાર માને બાપા, પોઝિટિવ વિચાર ને નેગેટિવ હું કામ વિચારશો, કાંઈ નો છું હોય, હમણાં વૈયા આવશે.
હુરમ, તું એવું કાંઈ બોલમાં, મારા સાતીના પાટિયા ભીહાય છે. મને તો ઉપાધિમાં તે નાખી દીધી, મને તો બળતરા થાય, કાંઈ છું નહીં હોય ને.
ટીપલી બેન તમે કાંઈ બળતરા કરો માં, મારું મન કહેશે કે હમણાં ઈ આવશે ને કાંઈ નહીં થયું હોય, હમણાં આવશે બાપા. હું કામ જીવ લ્યો છો તમે જ બધા હક લેવા ગયો. લંગુએ તો હવે ઉપાડો લીધો છે. હોરમ બેન જલ્દી જલ્દી ભાભા હાટુ ખાટલો બાટલો લાવો, મને બહુ વજન લાગ્યો છે, હું થાકી ગઈ છું. ખાટલો અહીં ખાવાનું બધું કાઢ્યું છે ને ખાટલો નહીં હમાય. લંગુ ભાભી અને ક્યારુના તમારી બધા વાટ જોવી છે, સોફે હુરાઈ ગયો દાદાને, પછી જ તમારું સ્વાગત કરવાનું જ છે બેય માણાનું. હોરકી પાણી તો પા કેવા થાકી ગયા છે અમે, અને પછી અમે તમને બધી વાત કરવી. પાણી બાણી પછી પેલા મને હું પૂછું ને એના તમે બે જવાબ આપો. અત્યાર સુધી ક્યાં હતા અને તમારા બાપને તમને બેયને કેટલા ફોન કર્યા? તમારા બેય પાસે ફોન છે, બેયમાં રીંગુ જાતી હતી તો તમને હું ફોન ઉપાડતા મોત આવતું તું, ઘા વાગતા હતા? ક્યારુના અમે બધા અહીંયા વાટ જોઈને બેઠા ને કેટલી બધી બળતરા થતી હતી, તમને બેયને શરમ નથી આવતી?
મમ્મી તમે છે ને જોઈ વિચારીને બોલો, તમે થોડીક શાંતિ રાખો. હું હાવ થાકી ગયો છું મમ્મી. ગાડીમાં પંચર પડ્યું તું અને ગાડીમાં ફોન રહી ગયા તા અને પંચર કરાવવા વાળાની દુકાને અમે ગાડી મૂકી દીધી હતી અને પછી ફોન ગાડીમાં જ રહેવા દીધા તા. અને પછી લંગુ કે આપણે ક્યાંય બાજુમાં બગીચો છે ન્યાય કે વૈયા જાવી, પંચર થાય ને ત્યાં સુધી. અને દાદાને ન્યા ઓલે પડે હુવરાવ્યા તા, ન્યા પંચર કરે ને ન્યા ખાટલો હતો ન્યા દાદાને હુવરાવી દીધા અને અમે બે બગીચામાં વૈયા ગયા અને ફોન ગાડીમાં જ હતા. તમારે ઈ નહીં જોવાનું કે અમે કેટલા હેરાન થયા છે, અમને કાંઈ શોખ નથી થતો તમારા ફોન ન ઉપાડવી એમ. અને આ તો કાંઈ બોલશે જ નહીં કા જડબાળી કાળા મોઢાળી, બધું તારે જ બોલવાનું. તને હમાઈનો સડાવ્યો હશે ને કે તમે મમ્મીને આમ જવાબ દઈ દેજો ને આમ જવાબ દઈ દેજો. એ લંગા કીધું તું ને લંગા મેં તમને કે તમાર મમ્મી બધો મારો જ વાંક કાઢશે, મારો કાંઈ વાંક નથી, મેં કાંઈ તમારા દીકરાને ચડાવ્યા નથી. મમ્મી અમે કેટલા હેરાન થયા અને તમે હું કામ હેરાન કરો છો? એટલે તો હું મારી મમ્મીને ઘરે વહી ગઈ હતી થોડાક દી હક લેવા, મને ખબર જ હતી આયા મને કોઈ હક નથી લેવા દેવાનું. પૂછી લો તમારા દીકરાને હમ દઈને મેં એને કાંઈ નથી ચડાવ્યા. મમ્મી હવે છે ને તમારે લંગુને આ રીતે હેરાન કરવી હોય ને તો હવે મારે નોખું થઈ જવું છે. કા તમે એક કામ કરો, તમ તાર હું તમારી પાસે રહીશ ને અમે છૂટું કરી નાખવી. તમ તાર લંગુ એને પીરમાં વહી જાય અને હું અહીંયા રહીશ, બરોબર? એમ કરો તમે, તમે છે ને એને હક નહીં લેવાય ગયો મમ્મી.
મોઢામાં જીભડો ભરાઈને કે દુની સોટી જ સોતે, તારો સ્વભાવ સુધાર. હવે છોકરાનું ઘર ભંગાવીશ, કેદી તું સુધરીશ, કેદી તને આટો આવશે. હવે તો હું તારથી ગળે આવ્યો છું, નકર અમે બધા તને મૂકીને વયા જઈશું. હવે તો હું કામ આવા કાળિયારા ઘરમાં કરો છો? શાંતિ રાખીને.
સાની રહી જા લંગુ, તું રોતી નહીં, હું તારી હારે જ છું તું તારે હો.
ભગવાને તને એકનો એક દીકરો દીધો છે. માણાની બાયુને પાંચ પાંચ દીકરા હોય ને તો પાંચેય વહુ ભેગ્યું હોય, પણ તને રાખતા નથી આવડતું. એક જ દીકરાની વહુ છે અને ભગવાને તને એક દીકરી દીધી છે, ઈ કાલ સવારે હાહરે વહી જશે. તો આને દીકરી ઘોડે રાખીને તારે ઉરમ છે એમ જ સમજીને રાખીને તું કે તારે આ બીજી દીકરી જ છે એમ વહુ તરીકે જ રાખવાની ને જેમ ફાવે એમ બોલવાનું ને તારો સ્વભાવ સુધાર, નકર તારા દીકરાનું ઘર ભાંગશે અને કોઈ તને હારા નહીં કે બધાને ખબર છે તારો સ્વભાવ કેવો છે ને ઈ.
લંગુ ભાભી આલ્યો પાણી પી લ્યો. હાલે ભાઈ. હા બસ હવે તમે બાંધી લ્યો મારી હારે. તમે એક બાકી હતા ને, બધો મારો જ વાંક છે, તમારા કોઈનો તો કઈ વાંક જ નથી. તમને તો તમારા દીકરાને ને દીકરાની વહુનો ને કોઈનો વાંક જ નહીં દેખાતો કા?
મેં તારી હારે આખી જિંદગી કાઢી છે, મને ખબર છે તું કેવી છો ને. હજી તો બિચારો આવ્યો છે લંગો, લંગો વહુ આવ્યા છે ત્યાં તો સોટી કાળા મોઢાળીને આવીને એવું કહેવાય દીકરાની વહુને? જેવી સેવી તારા દીકરાની વહુ છે અને તું એને જોવા ગઈ ત્યારે તે નહોતી જોઈ અને અત્યારે તું આવું કે એને શરમ આવી જોવે, તને શરમ આવવી જોવે. તો હવે તું ગૌઢી થઈશો, તું નાની નથી હવે.
બીંગડી ભાભી હું તુંય તે મેં તને કીધું તું ને કે તું કાંઈ બોલતી નહીં, બોલતી નહીં, શાંતિ રાખને બાપા, હું કામ ઘરમાં આવા ડખા કરો છો? હાલો હવે બધા ખાઈ લેવી.
મારે નથી ખાવું, તમે બધા ખાઈ લ્યો.
હા તે કાંઈ નહીં, ન ખાવું હોય તો એને કોઈ ખાવાનું કહેતાય નહીં. હાલો આપણે બધા ખાઈ લેવી.
ના ના પપ્પા, માર મમ્મી નો ખાય ને ત્યાં સુધી અમે કોઈ ન ખાય. ઈ ખાય ને તો જ અમે ખાવી. ઈ ભૂખ્યા હોય ને કાંઈ અમે બધા થોડા ખાઈ લેવી પપ્પા.
જો તો બિચારીને તોય લંગુ વહુને તારો કેટલો જીવ બળે છે, તોય એમ કહેશે કે મારી મમ્મી ખાઈને તો જ અમે ખાવી. જરાક તો વિચાર કર, માણાના પેટની થા.
હશે હારું, હાલો મારો વાંક છે અને હું બધાયની માફી માંગુ છું ને હવે હું કોઈને કાંઈ નહીં કહું. બસ હાલો બધા ખાઈ લે બસ. હાલ લંગુ બટા આપણે ખાઈ લેવી. લંગા બટા હવે કોઈને કાંઈ નહીં કહું, બધાને પગે લાગો, મારી ભૂલ થઈ ગઈ બસ. મમ્મી હવે નો કાંઈ બોલતા, મેં તમને ના પાડી હતી બધું જાવા ગયો મમ્મી. અને ઈ બિચારા હલવાણા હતા, એને કીધું નહીં પંચર પડ્યું હતું એટલે મોડું થયું, પણ હું પછી ઘરમાં આવા ડખા કરવા મમ્મી. હાલો હાલો ખાઈ લેવી, મારા હમ બધા ધરાઈને ખાઈ લ્યો. હાલો હાલો, મેં મારા હાથે બધું રાંધ્યું છે, ક્યારુનું બધું રાંધી નાખ્યું, રોટલી શાક મેં બનાવ્યું, કેરી મારા પપ્પા આજ તો લાવ્યા છે, છાશ ફેરી, તમે બધા વાડીએ ગયા ને તી મમ્મી મેં છાશ ફેરી. હાલો આપણે હવે બધા નિરાંતે ખાઈ લેવી, કોઈ કાંઈ બોલતા નહીં, શાંતિથી બધું ઘરમાં ને ઘરની વાત ઘરમાં ને ઘરમાં રખાય, બહાર કોક સાંભળે ને તો માણા રાજી થાય અત્યારે મમ્મી. હા ઝીણકી કેવી હું થાકી ગઈ એલી, મેં કીધું લાવ ઘડીક હોલમાં બેહવા વઈ જાવ, મમ્મી શું કરે, ગોગડીઓ શું કરે, એટલી થાકી ગઈ ને એલી, કેટલું શીકણું રહોડું હતું તે જોયું ને, લંગુબેન વઘાર કરતા ને બોલી એને હરખું રાંધતાય નથી આવડતું, બધે તેલના સાટા ઉડાડ્યા પ્લેટફોર્મ માથે ને ઈ કેવી લાદી શીકણી થઈ હતી, માઇન્ડ માઇન્ડ ઢહડી ઢહડીને ધોયું એલી. તું વાસણ ઉટકતી હતી તને ન ખબર હોય ને, નકર હું તને બતાવત.
ગોગડી બેન, આપણે દિન રાત રહોડામાં કામ કરતા હોય, મન ન ખબર હોય બેન કે રહોડું કેવું શીકણું કર્યું છે લંગુ બેન એમ. મન બધી ખબર છે મારી બેન. અને હવે બધા હુઈ ગયા છે. શીબરી માસી તો કેવા નાખોરા ઢહડે, કેવા નાખોરા ઢહડે. હું પોતા મારવા ઈ રૂમમાં ગઈ ને તો કેવા નાખોરા ઢહડે બાપા. શીબરી માસી બહુ હુવે ઓ ભાઈ.
તે તારા ડોહા શીબરી માસી પેલેથી નાખોરા ઢહડે, તને નહીં ખબર, તને આજ ખબર પડી. એલી બધા હુઈ ગયા છે, આ મા દીકરો તો કેવા હુતા છે, ગોગડીઓ ને મમ્મી બિચારા ભલે હુતા, હાલ આપણે બી બેનો ઘડી ખુઈ જાવી.
તારો ગોગડીયો તો મમ્મીનો કેટલો હેવાયો છે બોલ. હમણાં મેં કીધું ને પોતા મારતી હતી ને, મેં ભાઈ હાલ ને મારો દીકરો કેટલો ફોન લાવ્યો, આવ્યો જ નહીં. બોલ, મમ્મી પાસેથી આઘો પાછો જાતો નહીં થા છોકરો.
તે તારા ડોહા આમથી ઓલી કહેવત છે કે માણાને રૂપિયા કરતા એનો વ્યાજ વાલો હોય, એને એના છોકરા કરતા છે ને આ મમ્મીને ગોગડીયો વાલો, અને રાખે કેમ કોઈ દી મારે નહીં, ને આપણે તોફાન કરતા હોય ઢોલ થાપલી કરી લેવી, અને છોકરું સમજે બધું, કોઈ દી મમ્મીએ ગોગડિયાનું ઊંચા અવાજે કોઈ જ નહીં બોલાવ્યો હોય, એટલે એની પાસે રે. અને મારે તને એક વાત કહેવાની હતી, લંગુબેનનો હમણાં ફોન આવ્યો હતો, પ્લેટફોર્મ ધોતી હતી ને ત્યારે એને હાહુ એ રોવરાવ્યા ને કેવા રાયડું નાખી કે કેવી રાયડું નાખી એ ગોગડી ભાભી બોલ.
લંગુ બેન ને રેતા નહીં આવડતું ગોગડી બેન, નકર ગઢિયા તો બોલ્યા કરે, આ કાનેથી સાંભળી ના કાને કાઢ નાખી એટલે કોઈ દી કાંઈ વાંધો જ ન આવે, પણ એમને રેતા નહીં આવડતું મારી બેન.
હા, ઈ વાત હાચી છે તારી. મેં એને એમ જ કીધું, એને બોલવા દ્યો ને, જે બોલવું હોય એ. માણાની હાહુ તો હાવ કેવી હોય એમ તો મેં કીધું તમાર હાહુ હારા જ છે, ખાલી બોલવાની ટેવ છે તો બોલવા દેવાય. મેં કીધું તમારે કાંઈ હામો લખારો ન કરાય. ઈ કે હું કાંઈ બોલતી જ નથી, કે મને તો પછી રોવાઈ ગયું ને આમ ને તેમ ને તમે બધા મને સાંભળી ગયા તા ને એમ કહેતા તા. પછી લંગાઈ એમ કીધું કે હવે તમે આમ નામ કરશો ને તો અમે નોખા થઈ જાહું. અને લંગુબેન કોઈ એના હાહરા છે, એને હાહરાય પછી એને હાહુ ને કેવા ખીજાણા ને કેવા ખીજાણા. પછી એને હાહુ એ છે ને આ બધાની માફી માંગી ને એવું બધું કહેતા તા મને. હા લાલ ઝીણકી બે બેનું ઘડીક ખોઈ જાવી, કામ કરી કરીને મારા તો ટાટિયા દુખે છે ને કડે એવી દુખે છે ને તુંય થાકી ગઈશ. બે બેનું ઢહડા ઢહડીને અત્યારે નવરિયું છું એલી. હવે છે ને ઘડીક ખોઈ જાવી, નકર આ બધાયની નીંદર પૂરી થશે ને આપણે હુશું પછી ગોગડીયું આપણે હુશું ને તો હુવા નહીં દે રોયો. એટલે ઈ હું તો છે ને કે આપણે બે બેનું ઘડીક ખોઈ જાવી. હાલ. એલી ડાકણ, મને નથી લાગતું કે આવડો મહણીયો આપણી વસ્તુ આપે હો. એલી અત્યારે જો ઘરે નથી, હમણાં હું આ હમણાં હું આ બારીએ ડોકાણી ને કોઈ નથી, અને આપણું ટીવી એસી બધું અહીંયા જ છે. એલી તારો મોબાઈલ એ પડ્યો તો ખૂણામાં, અંદર જઈને હાલ આપણે લઈ આવી. ઈ હું એનો બાપ હોતન આપે, એને આપવી જ પડશે મહણિયાને. અને જો મેં પીઝા મગાવ્યા છે, ઓલો પીઝા દઈ ગયો, લઈ લે તાર ખાવા હોય તો. માં હું તો પીઝા ને સમોસા ને હવે બહારનું ખાઈ ખાઈને કંટાળી ગઈ છું. મેં કીધું મારી વસ્તુ પેલા હું એકવાર ઘર ભેગી કરી દઉં ને પછી મેં કીધું આ આને જોઈ લઈશ. પણ આ મહણીયો અત્યારે છે નહીં. હમણાં ઈ વાતું કરતો તો ઓલા હારે ફોનમાં કે હું હમણાં જીમમાં આવું છે. એલી જીમમાં વયો જાય બોડી બનાવવા આવડો આ. તને શું લાગે આ કઈ ઓછી માયા નથી? મારે કાંઈ ખાવા નથી, તું ખાઈ એકલી કે દુની મને અહીંયા હલવાડી, અહીંયા મને ગમતુંય નથી. એની કરતા તો ઓલા ઘરે મજા આવે, ગોગડીની રે ન્યા છોકરાના મોઢા ભાળવી તોય કંઈક મજા આવે. અને અહીંયા નકરું ભૂત ભૂત ને ભૂત. હવે આપણે તો ભૂત સેવી, પણ આ બધાયના જડબા જોવાના. અને ઈ મહણી હવે જીમમાં વયો જાય છે બોડી બનાવે, એનો બાપ કોણ એની સામું જોશે? એને એમ થાય ને કે હું જીમમાં વયો જાઉં, થોડોક રૂપાળો થઈ જાઉં, થોડોક હેન્ડસમ થઈ જાઉં તો બધા મારી સામું લાઈન મારે. હવે ઈ મહણીયા સામે કોઈ થૂકવાય રાજી ન થાય એવો છે. પણ એને તો હું જોઈ જ લેવાની છું. પણ મારી વસ્તુ આપણે લઈ લેવી ને, હાલ આપણે અહીંથી લઈને વયું જાવી. એલી અંદર ગમે એમ કરીને વયું જાય, બારી બારી તોડ નાખે. ઈ તો અમને ખબર જ છે કે એની સામે એની માથે કોઈ થૂકવાય રાજી ન થાય. મને તો એની માથે એટલી બધી દાય ચડે છે ને, એટલી બધી દાય ચડે છે ને, એમ થાય ને જીવ તો પતાવી દઉં, નેવકો મારી નાખું, ઓહમાં ભંડારી દઉં, દાટી દઉં, એટલી દાય ચડે છે. કારણ કે એની હાટુ હું અહીંયા હલવાણી છું કે દુની, અને તું મને અહીંથી હવળવા દેતી નથી. હવે હું હાય અહીંથી હાવ એટલે આ કંટાળી ગઈ છું. હાલ ને ઘરે વયું જાવી, હાલ અહીંથી બારી બારી તોડીને બધી વસ્તુ લઈને વયું જાય. એનું છે ને ઈ બધું લઈને ઘર ભેગું કરી દેવી. હાલ હાલ.
તારું બાપ આખો ટેમ્પો ભરાય એટલી વસ્તુ છે, લઈ કેમ જાવું? તારી માથે કેટલુંક રે? ન્યા તું કદાચ એસી એક લઈ લે, હું ટીવી લઈ લઉં, પછી બીજી બીજી બધી વસ્તુ શેમાં લાવવી આપણે? એક કામ કર, સકડો રિક્ષા વાળો કોક મળે ને તેને બંધાવી લેવી ને બધી વસ્તુ ઘર ભેગી કરી દેવી સાહેબ. અને એને જડે નહીં ન્યા મૂકી દેવી. આપણે ઓલું હાવ જૂનું ઘર નથી, હાવ ખંડેરના પેટનું, હળી ગયેલના પેટનું, ન્યા બધું મૂકી આવું છે. ન્યા મહણીઓ પૂગી જ ન કે હાલ. હા, ઈ વાતે તારી હાસી, બધું લઈ કેમ જાવું? હાલ તો બે બેનો ટેમ્પો ગોતી આવી હાલ. કોક ટેમ્પા વાળો મળે ને તો બધી વસ્તુ લઈને વયું આવી. અને હાલ બટકું બટકું પીઝા તો ખાઈ લેવી, એલી પેટમાં ભૂખે એટલી લાગી જાય. હમણાં ઈવડો ભૂત છે ને પાછો ઈ આવશે જીમમાંથી, જીમમાં ઈ બે કલાક જ રહેશે અને હજી ઈ ગયો છે ને એને અડધી કલાક થઈ છે, એટલે દોઢ કલાક છે આપણી પાસે. દોઢ કલાકમાં આપણે એનું ઘર હાવ સાફ કરી દેવું અને કોઈ દી આપણું નામ ન લે ને એવું કરી દેવું છે. જો તો હાલ ફટાફટ હાલ પીઝા ખાઈ લે, હાથમાં લે ખાચ્યું ખાચ્યું જાય. હાલ ટેમ્પો ગોતવા. એક કામ કરીને એલી, તારો મોબાઈલ છે કે નહીં? બારી તોડીને બે અંદર વીયું જાય, તારા ફોન માં ફોન કર ટેમ્પા વાળાને, ગમે ને ગૂગલ માંથી છેવટ ગમે ને નંબર ગોય તો ક્રોમમાં બધાયના નંબર મળી જ જાય અને એનો આપણે કોન્ટેક્ટ કરી લેવી અને પછી આપણે ટેમ્પા વાળો સીધો અહીંયા આવે ને અહીંથી આપણે વસ્તુ લઈને વયું જાય. આપણે જાશું ટેમ્પા વાળાને ગોતશું ને એમાં ટાઈમ ઘણો બરબાદ થશે. એમ કર હાલ. હા તે એમ જ કરવી. હાલ હાલ ફટાફટ.